એના રોડ બગડી પણ ગયો. હવે કોન્ટ્રાક્ટરને ફરી પાછો એ રસ્તો બનાવવા માટે જવાબદારી આવે એટલે તો બનાવી રહ્યા છે. પણ કહેવાનો ભાગ એ છે કે જ્યારે કોઈ પણ બાબતની અંદર નિષ્કાળજી રહી ત્યારે પ્રજાને એમાં ઘણી બધી મુશ્કેલી પડતી હોય, ટકાઉ ન રહે તો સરકારની લાયબિલિટી પીરિયડ પણ એને જાળવવામાં હોય, એને દસ ટકા ડિપોઝિટ ભરેલી હોય, એમાંથી પૈસા કપાઈ જતા હોય, એટલે કોન્ટ્રાક્ટરે પણ સમજવાનું છે. હવે તમામ નાગરિકો જાગૃત બન્યા છે.
સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની સાથે રહીને જેની વર્ષોથી ઘણી બધી માંગણી હતી અને જેના લીધે ઉદ્યોગો અને આ વિસ્તારના લોકોને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હતી, એવું સરીગામ બાયપાસ રોડ અને સરીગામ કાલઈ રોડનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની આગેવાની હેઠળ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ ગુજરાત જે પ્રગતિ કરી રહ્યું છે તેનો ઉત્તમ દાખલો આપણે સરીગામ છે એમ આપી શકાય. સરીગામમાં પણ ઉર્જા ડિપાર્ટમેન્ટ દ્વારા ઉદ્યોગોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહે એ માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું પણ કામ કરવામાં આવ્યું છે અને સાથે સાથે વિકાસના અનેક કામો જે આ વિસ્તારના ધારાસભ્ય રમણભાઈની આગેવાની હેઠળ થઈ રહ્યા છે. માનનીય ધારાસભ્યશ્રીને પણ અભિનંદન આપું છું અને સમગ્ર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન જેઓ આ વિસ્તારના સારા એવો કામો કરી રહ્યા છે અને હજી પણ કરશે એવી વિનંતી સાથે વિરમું છું. આભાર. ભારત માતા.